અમદાવાદથી મહત્વપૂર્ણ સમાચાર છે, જ્યાં અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે પતંગોત્સવની પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે. રિવરફ્રન્ટ ખાતે યોજાશે International kite festival. સાતથી ચૌદમી જાન્યુઆરી દરમિયાન યોજાશે kite festival. વિશ્વના અલગ અલગ દેશમાંથી પતંગ રસિકો આવશે. પાછલા વર્ષે એકસો પચાસથી વધુ શહેરોના પતંગબાજોએ ભાગ લીધો હતો, ત્યારે આ વખતે પણ મોટી સંખ્યામાં પતંગ રસિકો અહીંયા ભાગ લેવા માટે ઉમટી પડે તેવી આશા.
અમદાવાદમાં રિવરફ્રન્ટ ઉપર આયોજિત દર વર્ષે જે kite festival થાય છે તેની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. સાત જાન્યુઆરીથી ચૌદ જાન્યુઆરી સુધી આ kite festival યોજાશે. તેની તૈયારીઓ હાલ અહીં ચાલી રહી છે અને થીમ પણ આ જ પ્રકારની આપવામાં આવી છે. અને ઇન્ટરનેશનલ જે kite festival જે બે હજાર ચોવીસને લઈને અહીં પૂરજોશમાં તૈયારીઓ, લગભગ એકસો વીસથી પણ વધારે જે શહેરોના જુદા જુદા જે પતંગબાજો હોય છે તેઓ અહીં આવતા હોય છે અને ન માત્ર Gujarat કે ભારતના જુદા જુદા શહેરો પરંતુ ઇન્ટરનેશનલ જે સિટીઝ છે ત્યાંથી પણ પ્રતિનિધિત્વ કરવા માટે તમામ જે પતંગબાજો હોય છે તેઓ અહીં આવતા હોય છે અને જુદી જુદી આ જે પતંગો છે તે અહીં ચગાવવામાં આવે છે અને ઉત્સાહભેર આ તહેવારની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આગામી સાત તારીખથી આજે kite festival છે તેની શરૂઆત થશે અને સૌ કોઈક આ તહેવારને વધાવી લેવા માટે આતુર છે. એ જ પ્રમાણેની તૈયારીઓ હાલ રિવરફ્રન્ટ ખાતે ચાલી પણ રહી છે. કેમેરામેન અરવિંદ સોલંકી સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, અમદાવાદ.
જમ્મુ કાશ્મીર આતંકવાદના સફાયા માટે અત્યારે